જય સધીમાં, જય માતાજી. તો મિત્રો, અમે જઈ રહ્યા છે છાપીથી કડા સધીમાના દર્શન કરવા માટે. કાલે રવિવાર છે તો રવિવાર ભરવા જઈએ છીએ. અમારા શૈલેષભાઈ છે, વિષ્ણુભાઈ છે અને ભાવેશભાઈ છે. તો પૂરો બ્લોગ જોજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બોલો સધી માતની. તો જય સધીમાં. આપણા ભાઈ તાજ ઉપરથી, તાજ હોટલથી નીકળી ગયા છે અને જઈ રહ્યા છે કડા. અમારા શૈલેષભાઈ છે, અમારા વિષ્ણુભાઈ, ભાવેશભાઈ, જય શ્રી કડા સતીમાના દર્શન કરવા માટે. તો કમેન્ટ કરજો અને વિડીયો શેર કરી નાખજો. જો મેન હાઈવે પર ચડી ગયા છો, પાલનપુર અમદાવાદ હાઈવે. તો જય માતાજી મિત્રો, આપણે ભાઈ તેનીવાડાના બ્રિજમાં પહોંચી ગયા છીએ. આજે આખી નાઇટ ચાલવાનું છે, જવાનું છે માના દર્શન કરવા માટે કડા. તો પૂરો બ્લોગ જુઓ, અમારા મિત્રો ચાલતા જાય છે. જુઓ ભાઈ, ત્રણ ભાઈ બંને, હું ચોથો. તો બધાને સપોર્ટ કરો તો અમને પણ સપોર્ટ કરજો. તો અમે જઈએ છીએ કડા સતી માના દર્શન કરવા માટે અને પૂરો બ્લોગ જોતા જોતા રહેજો, તમને બધી જ અપડેટ મળી રહેશે. તો જય માતાજી મિત્રો, અમે સાપીથી જઈએ છીએ ભાઈ કડા સતીમાના દર્શન કરવા માટે. અને ધારીવડા આવતા અમને ભાઈ વરસાદ નડ્યો હતો. તો ચલો, આ ધારીવડાનું બસ સ્ટેન્ડ છે. કરોલા ઓટો પર ચા પાણી કરી લીધા, હવે નીકળીએ છીએ આગળ. તો જો તે સાઈડ બધું ચેકિંગ ચાલે છે અત્યારે ગાડીઓનું, કેમ કે દારૂની હેરાફેરી વધારે થઈ રહી છે આપણા ગુજરાતમાં. બે નંબરમાં વેચાય છે, ખુલ્લે આમ પણ દારૂ વેચાય છે. આપણે એટલી બધા ચર્ચા કરવી નહીં, મારા ગોળી આપણે જઈએ સીધા કડા સતીમાના દર્શન કરવા માટે. જો આ છે અમારા સાથી મિત્રો બધા. તો બને એટલે વધુમાં વધુ સપોર્ટ કરજો એવી આશા છે તમારા જોડે, એટલે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ. જો અમારા ભાઈઓ છે બધા, રજા લઈ લીધી છે માની. જો કોક થાય હાથ દેખા.
લપસી જાય.
અમે ભય નહીં પડીએ, બીજું શું.
જય સધીમાં, જય માતાજી. તો અમે જઈએ છીએ ભાઈ છાપીથી કડા સધીમાના દર્શન કરવા માટે. પગપાળા યાત્રા છે. અમારા ત્રણ ભાઈ બીજા છે, ભાવેશભાઈ, શૈલેષભાઈ અને વિષ્ણુભાઈ. તો અત્યારે અમે આવી ગયા છે ગોકુળ મિલ જોડે અને ત્યાં હોટલ છે કાઠિયાવાડી રેસ્ટોરન્ટ જલારામ, ત્યાં અમે જમવા બેઠા છીએ. જુઓ, જય જલારામ પરોઠા હાઉસ, કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે. તમને બતાવી નાખું પેલા હોટલ, પછી જઈએ આપણે અંદર. અહીંયા ખાવાનું મસ્ત સારું મળે છે, તો જરૂરથી મુલાકાત લેજો. જુઓ, જલારામ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ. તો ચાલો તમને હોટલ બતાવી નાખું પહેલાં. ત્યાં ખાવાનું મસ્ત સારું મળે છે. જય જલારામ પરોઠા હાઉસ. તો જરૂરથી તમે મુલાકાત લેજો. અમારા મિત્રો તો બેઠા છે, તમને બતાવી નાખું, કેમ કે આપણા હોટલ પર બીજી વખત ખાવા આવ્યા છીએ. જય જલારામ પરોઠા હાઉસ. તો જરૂરથી મુલાકાત લેજો. જમવાનું મસ્ત બનાવે છે. પહેલાં જો આ સાઈડ રહોડું છે, આ છે હોટલ. મારા ભાઈઓ ખાવા બેઠા છે. આ છે શૈલેષભાઈ, આ છે ભાવેશભાઈ. આ વાન તો ખાવાનું છે નહીં, ખાઈને આવ્યા તમે? બોર્ડ જોઈ લેજો. જય જલારામ પરોઠા હાઉસ. જય સધીમાં, જય માતાજી. અમે કડા આવી ગયા છીએ. જય માતાજી મિત્રો, જય સધીમાં. અમે સાપીથી નીકળ્યા હતા ભાઈ સાંજે સાત વાગે કડા જવા માટે, અને અમે આવી ગયા હતા નવ વાગે જેવા આપણે સિદ્ધપુર. અને સિદ્ધપુર ગોકુળની સામે અમે ભાઈ ખાવા બીજું ખાધું અને ત્યાંથી દસ વાગે નીકળ્યા હતા. અને વરસાદ ચાલુ થયો છે, નજીક સુધી વરસાદ ચાલુ ને ચાલુ છે, આખી રાત વરસાદ ચાલુ રહ્યો. અને અમે રણુજા સોરી રણુજાની કડા અમે પહોંચી ગયા છીએ અત્યારે. તો જો વરસાદ હાલની તારીખમાં પણ ચાલુ જ છે, આખી રાતનો વરસાદ ચાલુ છે અને આખી રાત અમે ચાલતા કડા પહોંચી ગયા છીએ. જોઈ લો, વરસાદ તો બંધ થવાનું નામ લેતો જ નહીં. ત્રણ જણા હવામાં જાય છે, હું શૂટિંગ કરવામાં પડે રહ્યો હતો. એટલે ભાઈ ધોધમાર વરસાદ પડી ગયો છે. કમેન્ટ કરી નાખજો, વિડીયો શેર કરી નાખજો અને અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વીઆઈપી Rayaml Solanki.
તો જય માતાજી મિત્રો, અમે જ્યાં હતા કડા સતીમાના દર્શન કરવા માટે, તો રિટર્ન આવી ગયા છો ભાઈ વિસનગર બસ સ્ટેન્ડમાં. તમે જોઈ રહ્યા વિસનગર બસ સ્ટેન્ડ. અમારી બસ હજી સુધી આવી નહીં. હા, જે જે અમારા ભાઈઓ થાચેલા હોય તમને બતાવી નાખો. હા, અમારા ત્રણ મુહૂર્તે બેઠા, હા ભાઈ થાચી જાય. આ ઓના તો ટોટિયા છે જ નહીં.
પગ દબાવવા તો આવી જજો,
જો આ પગ દબાવવાનું કે
આવી જજો.
આ લુગડા લાવ્યા હતા ત્રણે ત્રણો, પણ એક કોને પહેરવાનો જો આખો આખો ઠેલો પલાળી રહ્યા.
વિસનગર બસ સ્ટેન્ડ.
અને એમાં આ તો બે કિંગ છે અમારા. હેડવામાં પહેલો નંબર અમન પાછા પડે. કેવી રહી હેડમાં સફર, કેવી રહી?
મજા આવી. વરસાદ નડ્યો બહુ, બહુ નડ્યો, હેરાન કર્યા બહુ.
કેટલો નડ્યો? કોઈ નુકસાન તો નહીં ને?
હા, બહુ નુકસાન કર્યું.
શું નુકસાન આ તમારું?
આખી રાત હેડવા ના દીધા.
બોલ
પણ હાલ પેલા હાલ તો ખરા પેલા પેલું રેકોર્ડિંગ નહીં કર્યું.
ના, પેલા બોલ. તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે ભાઈ વિસનગર બસ સ્ટેન્ડમાં. અમારે જવાનું છે અત્યારે સાપી, પણ કોઈ હજી બસના ઠેકાણા નથી. જો આ બસ આવી ગઈ એમ. તો જોઈ લો મિત્રો ભાઈ, આપણી બસ આવી ગઈ છે ને આપણે બેસી જઈએ છીએ આ બસમાં અને ઉતરી જવું સાપીમાં. આ બે અમારા થાચેલી જેવી હેડી જુઓ ખાલી આ. તો જોઈ લો પાછળ ભાઈ બસ સ્ટેન્ડ છે વિસનગરનું. એટલે ભાઈ અમારા બસમાં બેવાનું છે. સાહેબ તમારા સાહેબ એટલે કે શૈલેષભાઈ વાત કરે છે કંડક્ટર સાહેબને, શું કહેવા માગે છે એના પર આધાર છે. તો જો અમે વહીથી બેસી જઈએ, આ બસમાં જવાનું છે. હેડો તાન બસમાં. તો જઈએ છીએ બસમાં. હા હેડો. તો અમારું બસ સ્ટેન્ડ તો છે, અમારું સ્ટેશન જોડે એકન જઈએ છીએ અમે. હાલ બસમાં બે બેઠા છીએ. બસમાં ભરેલી હાઉસ ફૂલ. છેલ્લે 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 પેલા સાઈડમાં આવજો. હું થોપો તો ત્રણમાં ત્રણમાં બેજો.
પોણી એ હોય જતું રહે ભાઈ.
એટલે કોણ તો બધા પલળા રહો.
બે જાવ, બે જાવ.
જો બે જણા બેઠા. એ વાહ એ વાહ, ચાલે મજા આવે આવો ને બધું. અરે પડ્યું છે આવ્યું છે.